ના ભાઈ, ના ના ના, કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ? હે, શેની સાઈડ? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર. અરે આવી જાય.
Visavadar વિધાનસભાની ચૂંટણી હવે અંતિમ તબક્કામાં છે, ત્યારે હવે વિસાવદરમાં માહોલ ગરમાઈ ગયો છે. ગત રાત્રે ગોપાલ ઈટાલિયા જીવાપરા વિસ્તારમાં એક સભા બાદ એક કાર્યકરના ઘરે ચા પીવા માટે જઈ રહ્યા હતા, ત્યારે ભાજપના કેટલાક શખ્સોએ તેમની પર હુમલા કર્યાનો આરોપ લાગ્યો છે. આ સાથે જ હવે રાજનીતિ ગરમાઈ ગઈ છે. ગોપાલ ઈટાલિયા, યુવરાજસિંહ જાડેજા સહિત આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરોએ મોડી રાત સુધી પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાડ્યો છે કે ભાજપના નગરસેવક કમલેશ રીબડિયાના પુત્ર અક્ષય અને અન્ય નગરસેવકના ભાઈ નાસિર અને અન્ય કેટલાક ભાજપના ગુંડાઓ દ્વારા તેમની પર હુમલો કરવાનો પ્રયાસ અને માહોલ બગાડવાનો પ્રયાસ થયો હતો. આ અંગે બાદમાં તેઓ પોલીસ સ્ટેશને અરજી આપવા ગયા હતા. પોલીસની ઢીલી કામગીરીને લઈને મોડી રાત સુધી આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ગોપાલ ઇટાલિયાએ પોલીસ સ્ટેશન ખાતે ધરણા કર્યા હતા. ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે તેમની અરજી લીધી હતી અને પીઆઈએ પણ પ્રતિક્રિયા આપી હતી. ત્યારે જાણીએ ગોપાલ ઇટાલિયાએ શું આરોપ લગાડ્યા છે.
જીવાપરા વિસ્તારમાં વિસાવદર નગરપાલિકાનો એક વોર્ડ છે જીવાપરા, એમાં આમ આદમી પાર્ટીની અમારી પ્રચાર સભા હતી, એમાં હું હાજર હતો. આ સભા પૂરી થઈ, મારું વક્તવ્ય પૂરું થયું એટલે અમારા એક કાર્યકર્તાએ મને એમના ઘરે ચા પીવા માટે બોલાવ્યો, એટલે હું એમના ઘરે જઈને બેઠો ત્યાં રૂમમાં. આ દરમિયાન મને અને અમારા સાથી હરેશભાઈ સાવલિયાને જાણવા મળ્યું, ફોન આવ્યો કે આપણી ગાડી ઘેરી લીધી છે, પથરાઓ મારે છે, ગાળો બોલે છે અને બાંધવાની, ઝઘડો કરવાની ફૂલ તૈયારીમાં સો દોઢસો લોકોનું ટોળું આવ્યું છે. એટલે અમારા હરેશભાઈ સાવલિયા, અમારા અન્ય કાર્યકર્તાઓ ફટાફટ, હું તો ત્યાં બેસેલો હતો મહેમાન તરીકે, તમામ કાર્યકર્તાઓ દોડીને ત્યાં મારી જે કાર પાર્ક થયેલી હતી ત્યાં ગયા અને ત્યાં જોયું તો ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્ર તેમજ ભાજપના બીજા કોર્પોરેટર નાસિર નામના વ્યક્તિના માણસો એ ગાળાગાળી કરતા હતા, હાથમાં પથરાનું લઈને આવ્યા હતા, અને ત્યાર પછી હું એ પેલા ભાઈના ઘરેથી નીકળ્યો ઊભો થઈને, અને નીકળ્યો એટલે મને પણ પથરા મારવાની કોશિશ કરી, પણ બીજા બધા લોકો એને પકડી રાખ્યો. એ માણસને હું જોઈએ ઓળખું છું. પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા તો પાછળ બીજા બે પાંચ માણસો આવ્યા પોલીસ સ્ટેશને અને અહીંયા ગાળાગાળી કરવા લાગ્યા. તો અમે અહીંયા પીઆઈ સાહેબને મળ્યા, જે કાંઈ ઘટના જેવી રીતે જેમ બની હતી એની વાત કરી. પીઆઈ સાહેબે અમને સહયોગ આપ્યો અને જે કાંઈ કાયદા પ્રમાણેની કાર્યવાહી હોય એ પ્રમાણે અમારી ફરિયાદ લખી લીધી છે.
હવે તમારી માંગ શું છે?
હવે સાહેબે જ્યારે આપણને સહયોગ આપી અને ફરિયાદ લખી લીધી છે એટલે હવે મને વિશ્વાસ છે કે આગળ પણ એ પોતાની યોગ્ય કાર્યવાહી કરશે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ વિસાવદરમાં માહોલ ગરમાતો જાય છે અને જેમ ચૂંટણીમાં સામાન્ય રીતના થતું હોય છે તેવી જ વસ્તુ હવે સામે આવી છે અને આ ચૂંટણીમાં હવે જો લોહિયાળ અને હિંસક ના બને તેવી આપણે આશા રાખી રહ્યા છે. ત્યારે આ મામલે હવે પીઆઈએ આમ આદમી પાર્ટીની અરજી લઈને તપાસ હાથ ધરી છે અને આ મામલે ત્રણ લોકોને આઈડેન્ટિફાઈ કર્યા છે તેવું પીઆઈએ જણાવ્યું હતું.
आठ तारीख को visavadar में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं gopal italia, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा ख़त्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन तीन लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ अभी हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
આગામી સમયમાં વિસાવદરની રાજનીતિમાં ચોક્કસ ગરમાવો આવે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો કે આજનો દિવસ વિસાવદરની રાજનીતિમાં મહત્ત્વનો છે, કારણ કે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિસાવદરમાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં જનસભા યોજનાર છે. આ ઉપરાંત ભાજપના તેમજ આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ વિસાવદરમાં ચૂંટણી જનસભા સંબોધશે. ત્યારે હવે એક ગોપાલ ઈટાલિયા જે ઉમેદવાર છે તેમની પર હુમલાનો પ્રયાસનો આરોપ આમ આદમી પાર્ટીએ લગાવ્યો છે અને સમગ્ર રાજનીતિ હાલ તો વિસાવદરની ગરમાઈ ગઈ છે. આ મામલે આપની શું પ્રતિક્રિયા છે તેમને કોમેન્ટમાં જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.